પોલીસ અધિક્ષક છોટાઉદેપુર કચેરીના તાબા હેઠળના મર્હુમ પોલીસકર્મી સ્વ. રમેશભાઈ રાઠવાના પરિવારને નાણાકીય સહાય. વિગતે વાત કરીએ તો જેતપુર પાવી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા મરહુમ શ્રી રમેશભાઈ ધનજીભાઈ રાઠવા તારીખ 7/10/2025ના રોજ છોટાઉદેપુર કોર્ટ ખાતેની ફરજ પૂર્ણ કરી સ્ટેશન તરફ પરત ફરતા હતા. દરમિયાન ધંધોડા પાસે માર્ગ અકસ્માતમાં તેઓનું દુઃખદ અવસાન થયું હતું. આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ આઈપીએસ દ્વારા જિલ્લા પોલીસ પરિવાર તરફથી એકત્રિત કરેલ રૂપિયા 4,00,800 તથા બંધુત્વ સહાયના રૂપિયા 2 લાખ એમ કુલ રૂપિયા 6,00,800ની નાણાકીય સહાય સ્વર્ગસ્થ પોલીસ કર્મીના આશ્રિત ધર્મપત્ની શ્રીમતી કંપાબેન રમેશભાઈ રાઠવા, રહેવાસી કાવરા, તાલુકો જેતપુર પાવીનાઓને પરિવારની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવી. પોલીસ વિભાગે પરિવારમાં આવી પડેલી આ દુઃખદ ક્ષણે સંવેદના વ્યક્ત કરી તથા પોલીસ પરિવાર તરીકે સદાય પડખે ઊભા રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. શકીલ બલોચ, છોટાઉદેપુર.